હલો મોટો આવ્યો તો અહીંયા હા અને એક હું ને ઓલા બે ગયા છા આ ઉત્તમ બે હા અત્યારે એવો અત્યારની ઘડી વહેલા આવ્યો તો મેં કહું આવું હા તું ક્યાં છો હું ઘેરે તો હું તારે કરવાનું છે બોલ તો હું એને શું કીધું છે તમે બે દેવા ગયા છા પાઇપને ધોકો ને શું દેવાઈ ગયા છે તમે હા હે હા ધોકો દેવા ક્યાં દેવા ગયા છતા

જે લાકડી અને ધોકા વપરાયા છે અને જે પાઇપો વપરાય છે આ બધી વસ્તુ આપવા કોણ ગયું હતું જે વિશેનું રેકોર્ડિંગમાં ખુલાસો થતો હોય એ ટાઈપનું આ રેકોર્ડિંગ વાયરલ થઈ છે કે જેની અંદર મિત્રો તમે જોઈ શકો છો કે આ બંનેની ચર્ચા થાય છે અને જેમાં આ બાબતનો ખુલાસો થયો છે સૌથી મોટું મિત્રો હડકમ બચાવનારું રેકોર્ડિંગ છે શાંતિથી સાંભળજો એ પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોત તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા તો સાંભળો આ રેકોર્ડિંગ નવનીતભાઈ બોલો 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 મોટો આવ્યો હતો અહીંયા હા

એ વાત કરી વાત કરી પછી મને કે એ કામ છે હું હું એ ગાડી માં બેસી જઈ કે આમ ચોકડી ઓ જવાનું છે અમે જતા જતા અડધે પોગ્યા એટલે ગાડી માં ગાડી માં એ મને એમ કીધું એક ભાઈબંધ છે એને ધોકા દેવા જવાનું છે હું કેમ હું છું એમ એના માતલ પર કોક ને મેટર થઈ છે તે કે દેવા જવાનું છે હું કઉ તો બેઠા ત્યાં વાડીએ પોગી ગયા ત્યાંથી એને ધોકો લીધા અને ત્યાંથી ઉભા રહ્યા ધોકા ક્યાંથી લીધા મોટા ને ત્યાંથી વાડીએ થી હું હું લીધું તું તો કામ એક ધોકો હતો ને એક બીજો ઢોકો હતો કદાચ એક ધોકો ને એક પાઇપ હતું એવું મને કીધું મોટા એ હમ ત્યાંથી એને કાઢ્યા આવ્યા કાઢ્યા આવીને ઉભા રહ્યા એ કાઢ્યા ક્યાંથી આવ્યા તમે વાડીએ થી હા હોપટ નહીં ના ડાયરેક્ટ રસ્તો છે ને ઓળ પણ પંપ ની હા ત્યાંથી હા પછી ત્યાં ઉભા રહ્યા ને ઘડીક ઉભા રહ્યા હું તો માવો બનાવતો હતો હા તો ઘડીક ઉભા રહ્યા ગાડી આવી કાંથી ઓલી બાજુથી રાગોણ થઈતી હા ગાડી આવી વરના હા એમાં કેટલા જણા હતા એમાં જણા તો જો એક ઓલો હાતો થઈને હોય કઈંક તો ઓલો ભાઈબંધ નાજુ કે ઈ હા ઈ બે દેખાણ તો ઓલા કોઈ વરતાણા નતા દેખાણ બતાતા નતા દેખાણ નતા કઈ પાછળ કેટલા જણા હતા પાછળ દેખાણ નતા એમ તો કહું તમને હું હા હા એય ડાયરેક્ટ આવીને ઊભી એક કદેસ કલી 5 સેકન્ડ કે 6 સેકન્ડ કેમ ઊભી રહી છે હા આગળ ના આગળ અંબાઈ દીધું

નહિ મોટા ને એને એક વખત આવ્યો હતો કઈક ફોન ડાયરેક્ટું કઈક લેવા આવ્યા છે કે મેં પૂછપરછ કરી કે આ રીતના તારું નામ હતું હું તો તારું હોય તું કઈ દેજે તારો ફોન આપી દે નંબર હતો એનો મારા મજો કોઈનો નંબર નથી હું એનો ઓળખતો નથી અને હું ના દવાખાને આવ્યો તો હું તમને સેવ કઉ છે ને પણ એમ કેતા કે મારા જાય તો બાંધો તાઈને માર છે કે તારે જાવું હોય તો જા

કોઈ કીધી વાત કરેલી હોય હા મેટર થઈ પછી નહીં પેલા જમતા હોય તોય આપડે જમતા ફોન દીધો હથિયારો બાબત આપવા બાબત ના કોઈ પોલીસ તમને કોઈ કઈ પૂછ્યું નથી નામ નામ હથિયારો જમાવવા માં લીધા છે તો અત્યારે એ લોકો જમા લીધા તમને પૂછવા બોલાવ્યા નહી હોય કે તમે આપ્યા હતા કે આ ઈદ અત્યાર છે કે નથી એમ યા મોટા ને ફોન આવ્યો તો કે નહીં મેં એને ફોન આવ્યો તો મેં વાત કરી હતી એને મોટા એ કે આમ હતું કે પોલીસ નું કે આવ્યા હતા

તો એવું ના હોય કે મેં તમને ફોન ન કર્યો હોય કે કાકા આમ થવાનું છે કામ છે તમારે ધંધો કરું થોડો કઈ ખોટું કરવા વાળો માણવું કાંઈ વાંધો નહીં પણ પછી બધા હાકી નાખ્યું તો શું કરવાનું